રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં શ્રી વલ્લભ જન કલ્યાણ ટ્રસ્ટ દ્વારા કોટેજ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું છે એવા કે પ્રવૃત્તિમાં તમામ સંસ્થાઓ ખૂબ જ મહેનત કરી ગરીબ અને લાચાર માનવી અને પશુની સેવા કરતા હોય છે કોઈ ગરીબ બાળકો અને ગરીબ દર્દીઓની સેવા કરે છે તો કોઈ રખડતા પશુઓની સેવા કરે છે આવી જ ઘણા સમયથી તમામ પ્રકારની સેવા પ્રવૃત્તિ કરતા શ્રી છેલ્લભાચાર્ય જન કલ્યાણ ટ્રસ્ટ દ્વારા મિલન કુમારની આગેવાનીમાં વૈષ્ણવ સમાજ દ્વારા પાંચસો સુડતાલીસ મહાપ્રભુજી પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ઉપલેટા કોટેજો હોસ્પિટલ ખાતે તમામ દર્દીઓ માટે ફ્રૂટ વિતરણ ઉપલેટા દિવ્યાંગ શાળા ખાતે તમામ દિવ્યાંગ બાળકોને પેન્સિલ અને મહાપ્રભુજી પ્રાગટકીય ઉત્સવ નિમિત્તે ઉપલેટામાં નવી હવેલીમાં બિરાજતા પરમ પૂજ્ય પાઠ ગો શ્રી મિલન કુમાર મહોદયના સાનિધ્યમાં